પૈસા મારા હો.
પૈસા આટલું તો લઈ ગયો તને, તારું શું કામ હતું ત્યાં?
જો એટીએમ માં હે ને મારી જરૂર પડે, માં હું હોય તો જ ઉપડે હકે, નકર ન ઉપડે, એટલે પૈસા મારા જ હોય ને.
એટીએમ માં નહીં, એટીએમ ને તો એટલી એટીએમ હોય તો જરૂર ના પડે.
એટીએમ નહીં, ના ના, ઓલા ઓલું કેવું, હા બેંકમાં સહી.
એટીએમ હમણાં બંધ થઈ ગયું ને તે ભેગું ઢળી જવી પડે.
હા
એ બોર ને બોર ને પછી જોઈએ, ભૂખ લાગી ખાવા લે ખાઈ ગયા.
પેલા બોર ખાઈ લઈએ બે, મોટામાં મોટો ડબલો તુલસી ફૂકી આ પેલી સાફી ના લાગે. હમણાં હે ને વાટ પડીએ સણામાં જીરામાં.
મોહિમ પડીએ મોહિમ.
હા મોહિમ ને વાટ બે હેરખો ને.
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? જય માતાજી બધા મિત્રોને. એ પહેલાં જો આજે વિડીયોનો સ્ટાર્ટ કર્યો, એક બહાર જવાનું છે તો ઘણી ઘણી તૈયાર થાય. જો ગાય જવાનું ક્યાં છે મને ખ્યાલ નથી, ક્યાં જવાનું હોય ઘણી ઘણી તૈયાર થાય.
તમારે બેકું ભર્યું ને તે રૂપિયા પડે જાવ.
બેકું તો ભરીએ તો હું થોડો કામ કરું અહીંયા. જો ભાઈ આવી ગઈ ગામમાંથી, કે કામ એ ગયો હે. આ શું કરેશ
એ વેસલિંગ ફુહા
જોઈ લે, તૈયાર થાય અટાણે. હું ભાઈ તારે વાડી ધ્યાન ધ્યાન રાખવાનું છે આજે?
મેકઅપ કરે. હા.
તો આજે કિશનભાઈને તો વાડીનું ધ્યાન રાખવાનું. કિશનભાઈ છે ને વાડીનું ધ્યાન રાખવા રાડું નાખતા હોય, મારે વાડી જ રહેવાનું.
વેસલિંગ વેસલિંગ
પણ આપણે એવું કે કામકાજ હોય તો જવું જ પડે.
વેસલિંગ ફુહા હો વેસલિંગ વેસલિંગ.
હું હું હે ઓહો, તારે કે ભૂવાનું હોય?
નહીં.
જો આજે છે ને કામકાજ કે છે ને, આજ છે બપોર સુધી ફ્રી ને બોર પછી છાંટવાની છે આપણે દવા. તો ફાઇનલ આજે જવાનું છે, ત્યારથી બેસી ગઈ.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયની.
જો અમારા ભાઈ છે ને મોબાઈલ મીઠા રાખે, દોઢ કલાક થઈ ગઈ પણ ભાઈ છે ને ઘડીકમાં તૈયાર થાય નહીં.
સોપડી ગોતા સોપડી
કઈ કોઈનો તૈયાર થઈ ગયો, વાર લાગે. હું છે ને નકર એકલો મેલીને ઉયો જાય. જો કે એકલો
મારા વિના ન હાલે, મારી મારી સહી હે ને તો જ આમાંથી ઉપાડીએ.
જો કે અમારા દૂધનો હિસાબ જમા થતો હોય ને તે છૂટકા વગરનો છે, નકર તો હું છે ને
મારા ખાતામાં જાય.
છૂટકા વગરનો છે ને કે એકલો જ જાઉં, એટલી વાટ ન જઉં. પણ બાઈ ઘડીકમાં છે ને તમને તો બધી ખબર જ હોય, એ ઘડીકમાં તૈયાર ન થાય ને આપણે તો ખટાટ નીકળી જાય.
હાલ હવે જાય.
એ હાલે ભાઈ હાલે, કેટલીક વાર મોડું થાય હો. આને બપોર કરી દેવાનું, તડકો ધમીકાર થઈ જાય.
આવા હાલો હાલો, અડધી કલાક
ફાઇનલી મિત્રો તો આપણે તૈયાર થઈને અડધી કલાક થયા વાટ જોઈ. એ ભાઈ એ હાલે હાલે મોડું થાય હો.
આવા આવા આવા. હું આગળ નહીં આવો ને, હું નહીં આવા નકર મારા વિના કોઈ નથી થવાનું.
પછી એક તો મારે છાંટવાની છે બોર પર દવા ને બપોર થઈ ગઈ.
અને હું આગળ
એ મારે એક બેગમાં છે ને ખાતું બધું ફેરવવું છે, અમારે કઠણાઈને પૈયા છે, મને ને મને ભેજા મારી હાલે કરવી,
હું જો આગળ રોકાઈ જવાનું છે. ઉતાવળ જો બહુ કરાવવી હોય ને તો હાલ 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 ઝટ મારે સત્તર વસ્તુ હોય લેવાની.
એટલે દૂધના પૈસા લેવાના હોય ને એટલે મને ને મહિને ભેજા મારી કરવી મારે. તો મારે ના ખાતે છે ને આપણે કરાવી લેવું, હવે મારે જ ખાતે કરી લેવું, ભેજા મારી કોણ કરે કાંઈ મેં આ.
એ બદલે નો એવું એવું ન બદલે. હા એવું ન બદલે. હાલો કે નથી જાવું?
હાલો બેહો બેહો બેહો.
હાલો ને મોકે વયા જાય, મારે ઘણી ખરીદી કરવાની છે હજે.
ખરીદી બાબતે હાલ હામ તો લેવાનો તો હામ તો મારા ટાઈમ ન હોય પાછો.
ટાઈમ તો મારા પાસે હતી, એક ઠેકાણે બેઠું રહેવાનું અને હું લીધા રાખી.
આ બાર ના તો લઈ જાય તો ફૂટી લેવાનું ન ખૂટે પાછું લઈ જાય એટલું.
હા,
જો ભાઈ ગયા તારે નદીને કાંઠે ઊભાનો વારો આવ્યો. અહીંયા પીગા ને આપણે મોવડીએ તો કે મારે સુંદરી ભૂલાઈ ગઈ. જઈ લે, આને તો કેટલું મોડું કરી દીધું. આ તો મારી મજબૂરી છે ને કે છે ને એકલો ઉયો જાય વાટું ન જવું.
સોંદડી ભૂલાઈ ગઈ હતી, સોંદડી.
અરે પણ આવું ન હોય કે આ હવે આમ કે થોડુંક હોય કે આ ધ્યાન રખાય કે આમાં કંઈ હાવ તડકો લાગે તો પેલા ધ્યાન રખાય શું લેવાનું છે શું નહીં.
એ પણ એ પણ હા હો હાય છે કે તડકો લાગે ને પછી સોંદડી ભૂલાઈ ગઈ, જાય હું નદી પી જતા.
હાલ હવે તો ફટાફટ બેહો. આ મારી કરમની કઠણાઈ છે, નકર છે ને આ બેગમાં છે ને બધું હલવાનું છે એટલી. હા ને એટલે તું છે ને બધું બકાલું લઈ લે તો હું તો આ વજન વધી ગયો હમણાં બહુ.
હાલો આપણી
હવે વાળ કતરાય નહીં પૈસા
હા પૈસા વગર થાય કઈ.
જોતા પૂરતું લેવાનું હો. હા
હા હાલો, હું બધું અટાણું કર ને અમે અટાણા આવ્યા કે ખરીદી કરવી હતી થોડીક ને આની થોડોક
એ સામે દુકાન છે ને અહીંયા આવી ગયે.
ચેન્જ થાવ તો. પરમણભાઈ વાટ જો કેટલીક વાર છે, કલાક કરી.
મારા મોટો ભાઈ આવી ગયો ભાઈ, એટલે મેં પાવડર નહીં પીવું. હું કહું પાવડર તો મારા ભાઈ વાટ જોવે.
હરમણભાઈ ફેરા થઈ ગયા કહેવત એનો ભાઈ થાય.
જો ફેમિલી કેશોદથી આપણે પૂગી ગયા ફાઇનલી અહીંયા ઘરે પૂગી ગયા કેશોદથી. ને જો આ લબાસો થાકી ગયા, જવાય નહીં હો કેશોદ.
હું કોઈ દી ન આવા
આ લેવું ને ઓલું લેવું ને બપોરના સાડા બાર થઈ ગયા ટાઈમ.
લેવા જ ન દીધું હજે તો ઉતામેર એટલી કરાવે.
પણ કેટલું લેવું હવે છે ને એકલું જવાય તારે જે રિક્ષા છે ને ભરી આવે આખી.
સંતરા લેવા તો સંતરા તો લેવા જ ન દીધા.
સંતરા લેવા, દ્રાક્ષ લે, બહુ ખાધોકડી બહુ રહી ને આવું ખાવાનું ઓલું ખાવાનું ઓલું ખાવાનું. જો કે ત્યાં ખાઈ પી તો નહીં કેશોદ. અહીંયા આવીએ ને ઘરે એટલે લેતા આવીએ તો આ જાદુ કહેવાય ને એટલો લબાસો લઈ નાખ્યો ને હું હાવ કંટાળી ગયો.
આ કઈ જાજુ કહેવાય? આ જાજુ કહેવાય? આ જાજુ જાજુ કહેવાય? આ
હવે લબાસો ઉખરવાના પછી જ્યાં ભૂખ લાગી
બોર ખાવામાં
લ્યો.
બોર લીધા, જો
જો કે મને તો બોર ભાવે જ નહીં,
બોર લીધા મસ્તી ના એક કલાસના દસ રૂપિયા કિલો ઉતરતી કે લે લે, સંતરા ન લેવા દીધા. મારે સંતરા લેવા તો પચાસ ના કિલો.
પણ કેટલું લેવું હાવ કંટાળી ગયા. આ લેવાનું છે ને ઓલું લેવાનું છે ને. અમારા ભાઈ પણ છે ને અહીંયા ઢોરનું ધ્યાન રાખતો હોય ને એ વાટ જોઈને બેઠો હોય. હું વાટ જોઈને બેઠો હતો?
ખાવાની ભૂખ લાગી.
ભૂખ લાગી ખાવાની વાટ જોઈને બેઠો હતો.
હા,
પણ તો અહીં ઘેરે ત્યારે તો ખાઈ લેવાય ને.
કઈ તૈયાર નતું, શું હતું?
બધું ત્યાં છે, રોટલા શાક છે બધું તૈયાર છે.
નતો, હવે મને ક્યાંય ન દેખાણું.
કે તારી બોર ખાવા ત્યાં એટલે પાછો પછી ઉખડશે, પેલા ખાવા દે.
પેલા બે બોરતા ખાવા દે, પાણી નથી પીધું કાંઈ. મને કઈ બટેટા.
આમાં શું લીધું? ઓહો, બટાટા.
મારો મોટરસાયકલ ના પૈસા કાઢે લેવાની છે. જો કઈટા કેટલાક લઈ આવ્યા.
એ બોર ને બોર ને પછી જોઈએ, ભૂખ લાગી ખાવા લે ખાઈ ગયા.
પેલા બોર ખાઈ લઈએ બે.
જો આ કેવો લઈએ ના ગાણી બોર લઈએ આવવાનું, પૂઠું લેવાનું પછી
જો અમે હે ને કેહો આવતા રહ્યા અને ખાવા બેહું ને બોર છે બહુ મસ્તીના. અને આજ લીધી હે ને મેં મોટામાં મોટો ડબલો તુલસી ભૂકી. આ પેલી સાફી ના લાગે. હમણાં હે ને વાટ પડીએ સણામાં જીરામાં.
મોહિમ પડીએ મોહિમ.
હા, મોહિમ ને વાટ બે હેરખો ને ને ખાંડ ભૂકી ને બસ એવું. ને જાજુ બધું લેવાનું હતું પણ કઈ લેવા જ ન દીધું. મારે પૈસા આપી દો પેલા. હાલો, મારે પૈસા આપો, મારે પાછું કાલ જાવ.
પણ આ આ ઓછું છે એટલું? આ ખાંડ ને મરચાં રીંગણા મરચાં ટમેટા ઓછું છે એટલું?
લે પૈસા. હા, એવું બરોબર.
એ આ ઉપાડતા એટલે લઈ ગયો તને કેહો કેહો મોઢું ન દેખાડું તને.
જો પૈસા આવે ગા મારા.
અટાણું અટાણું કરી નાખે દુનિયા એટલે કેહો મોઢું ન બતાવું, હું જ લઈ આવું બધું.
હા,
આ તો પૈસાની જરૂર હતી એટલે લઈ આવી પડી.
પૈસા હે ને મારી જરૂર પડે, હું હોય તો જ પૈસા ઉપડે, એટલે મને લઈ જાવી જ પડે. ન લઈ જાવી ને તો કેવું પડે ગાય કેટલી વસ્તુ ભૂલાઈ ગઈ, કેટલું લેવા ન દીધું. બસ ડુંગળી ને બટેટા ને ટમેટા ને એવું લેવરાવ્યું, દસ રૂપિયા કિલો બોલ લઈ દીધા. હાલો તો એવું.
પણ તો શું કરે, બપોરના સવારના દસ વાગ્યા, બપોરે બાર એક થઈ ગયો હવે.
હાલો, આજે છે કાલે મજૂરી ચૂકવવાની છે બધા
હાલો બેસી ખાવા, જમવા બેસી જમવા.
જમવા બેસી જાય. હાલો, જમવાનું થઈ ગયું ત્યાર. જમવાનું તો છે ને ત્યારે જ છે. હું રાંધીને જ ગઈ હતી રસોઈ બનાવીને. અમારે આ જો ખાવા બેહેલી.
આજે શાક બીનું મન ગમતું,
આજ મન ગમતું ને જો આજ હે વાર ગવાર ઓય મન ગમતું, હું તો અમન ગમતું બન્યું.
મન ગમતું બીનું શાક આજે. હાલો ફેમિલી, જો આપણે જમી લીધું ને હવે કરીએ આરામ. પણ જો આપણે અહીંયા છે ને બોર ખાવાનું ચાલુ છે,
બોરસે મસ્તીના ખજૂર જેવા.
એને વધારે ભાવે, મને તો બોર ભાવે નહીં, એટલે બોર ખાવાનું ચાલુ છે અહીંયા. આપણે હવે જમી લીધું ને આરામ કરી લઈ.
પૈસા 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 જ કરો.
પૈસા હે સો હજાર રૂપિયા તો મારી છોકરીને ફોન આવ્યો.
હા, તે આગળ ઉપાડે બેગમાંથી બેહો. એને હું તો ઉઠી હશે તો બે જ વાગ્યા હતા. બે વાગ્યામાં તો એ પધાર્યા.
બોલ વિનાનું.
હાલો કાંતિબેન ભાઈ ક્યાં ખરીદી કરવાનું? હું આજ ખરીદી કરેવી. મારે હાર કંઈક લેતા આવજો.
તે કીધું હોત કે અમે ખરીદી કરવા જાત તો હું એને કેત કે તું જા પૂતી.
એ કીધું હોત તો બે ભેગી બે ને મોકલા તો મારે તો ઉપાધિ નો રહે.
હા.
આવી હું ખબર બે ભેગી મોકલત બે ને, હું હેરાન થઈ ગયો અને ફેરી ફેરી અડધો કહેત ઓલું લેવું ના લેવું ને
ઓકે, બસ કાલે જાવ.
હું કાલે જાઉં.
હવે તમારે ક્યાં જવાનું છે?
પણ આ તારી બેન પણ જતી ફોન તો કરી લેવાય ને, એ ભેગી બે જાત તો ઉપાધિ નો રહેત મારે.
મને હા, એ વહી ગઈ બેનપણી.
હા સાચી વાત ને?
બેનપણી નક્કી ન હોય.
શાંતિ શાંતિ.
બસ હાલો, અઢી વાગ્યાના આપણી ચા પાણી પીએ લીધા. વેલો વેલો ચા.
તમારે ભાગવાનું
બસ આ પાણી પી લીધા ને હવે છે ને મારે કાલ દવા બાકી રહી ગઈ જીરામાં છાંટવાની પાંચ પોપ, તો અહીંયા દવા છાંટવાની છે.
પાંચ
અને બાકી બાજુમાં જો પાણી આપણે લીધું હતું ને તો લેન પડી બધી હજાર ફૂટ આગળ હકલવાની છે.
પાંચ પગ. અરે તે દુનિયા છે પડી.
તે દીને પણ ટાઈમ તો મળવો જોઈએ ને આમાં કામમાં હે,
અરે ભગવાન,
તો એ લેનની બધી હકલવાની છે અને માં દવા છાંટવા આવવાની છે.
લો કેદુનું પાણી બંધ થઈ ગયું, તેદુની લાઈન હજે પડી ખેતરમાં, મને તો ખબર નથી.
એટલે હું તો હું કિશન ભાગી કા.
મારે પાંચ પફાટ થઈને આવવું છે.
હા હા પાંચસો હા પાંચસો પાંચસો દસ પોપ દવા છાંટવાની છે. તને આરા થાય ને બહુ આરા દુનિયાની થાય તને.
આરામ નથી થતી.
બસ હાલો તો છે ને અમારે કિશનભાઈ જોટાણા વહાણ. બસ હાલો છે ને તો એ હો હો ને કાંઈ હો લાગે જાય, એની સાટવાની છે દવા અને મારે હે બસ ઘરનું કામ, કાલે જવાનું છે વરે પાછું બાય, તે થોડી ઘણી તૈયારી કરી લઈએ ને હવે આપણો વિડીયો પણ આ પૂરો કરી દઈએ. બસ હાલો અમારો વિડીયો આ પૂરો કરીએ, ગમે તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી દીજો. બાય.
ત્યાં સુધી જય માતાજી બધા મિત્રોને.
હા, જય માતાજી, મળીએ પાછા નેક્સ્ટ વિડીયો.